જાગુ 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 કિશન કનૈયા જાગુ.
અને આજ મારા ભાભી છે ને જાય છે કપાસમાં. તારી અમને બહુ યાદ આવી છે ભાવા, તારી હવે મજા નહીં આવે ભાઈ.
ઓકે ભાઈ, ઓકે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો યાર અત્યારે આપણે જાગીને સવાર થઈ ગઈ છે મસ્ત મજાની અને સુખનો સૂરજ ઉગી ગયો છે ભાઈ. અને જો આ બે અહીંયા હુતા હતા આખી રાત આમ જો. એ માટલા, હા
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ બધાને, રામ રામ.
રામ રામ. અને ભાઈ આ જાય છે કપા વીણવા.
અને હા હો, તમારે વીણવા આવવું હોય તો વી આવજો તમ તારે.
જો આ છે ને કપા વીણવા જાય છે. અને અમારા આ ભાઈ જીગાભાઈ, અમે છે ને ભાઈ આ તેને એને અહીંયા હુતા હતા, કારણ કે એને એમ મજા આવે એકદમ, એને શાંતિવાળું વાતાવરણ છે ને એટલે મજા આવે. જો તમે સારા તરફ જો, એકદમ એને મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ. ભાઈ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે એટલે બહુ મજા આવે. સવાર સવારમાં એને પાણી છાંટી દીધું છે બધી દિવાલમાં ને એમાં જો, ને થોડુંક ઉપર ને એમ ઓલી સાઈડ છે પ્લાસ્ટર કર્યું ને તો ના છાંટવાનું બાકી હતું, ને થોડુંક આમ નીચે ને બધે હુકાવાય મીનું તરત ને તરત, એટલું બધું એવું છે. સારું જાય ઘરે હજી તો મોઢા પર ધોવાને બાકી છે. અત્યારે એને ઘરે બધે ને તો આમ પૂતા છે અત્યારે. ને આપણે મૂકી દીધી છે ભાઈ સવાર સવારમાં ચા. ને અહીંયા તો મમ્મી હુતા હતા, મમ્મીને મેં જગાડ્યા છે. અત્યારે તો એ બ્રશ કરીને વિયેવા છે અને ચા મૂકી દીધી છે અત્યારમાં. તો અત્યારે એને ચા નાસ્તો કરીને વિયેવા છે અમે ધાબા ઉપર, કારણ કે એને બેનને બનાવવાના હતા ફરમાશના વીડિયો. અને આજ મારા ભાભી છે ને જાય છે કપાસમાં. તો જો અત્યારે એને બહાર બોલેરો આવી ગયો છે, જો અહીંયા બોલેરો આવી ગયો છે. અને અમારા સંજયભાઈ તો હેઠે બધા ઊભા છે અને જાય છે કપા વીણવા અમારા ભાભીની બધા. અમારા ભાભીને એકલા એકલા ચા પીવે છે, મને પૂછતાય નહીં સાનું, એકલા એકલા ચા બનાવીને પીવા મીના છે. આ કઈ તમારી રીત કે ભાઈ? હે તો અત્યારે અમે આવી ગયા છીએ અમારા પલોટે. અને ભાઈ એને પલોટેથી આપણા બધા જાય છે કપામાં. જો હવે તૈયારી હાલે છે. અને અહીંયા અમારા અતુલભાઈ જો બેસી ગયા છે સીવવા માટે, બધું કાપડ ને એવું છે ને તો થોડી થોડી સિલાઈ ને એવું મારે છે. બાકી છે ને આપણે અહીંયા જોઈએ તો એ જો અહીંયા અત્યારે બોલેરો આવી ગયો છે અને ત્યાંથી જે આવવાના હતા ને બધો સામાન ભરાઈ ગયો છે. અને હવે છે ને આપણે બધા અત્યારે અહીંયા સામાન ને એવું ભરવાનું ચાલુ છે. જો અહીંયા તમે જોવો ને તો બોલેરો તો તમે આખો સામાન ને એવું બધું ભરાઈ ગયો છે. અને આમ તો આ બધી ટુકડી બેઠી છે, એમાં ઘણા બધા જવાના છે આમાંથી કપામાં. સારું ભાવા તીએ આવ દે, તારી અમને બહુ યાદ આવી છે ભાવા, તારી હવે મજા નહીં આવે ભાઈ.
ઓકે ઓકે ભાઈ, ઓકે.
અમને ક્યારેક સંભાળતો રહે વિડીયો કોલ ને એવું કઈક કરતો રહે અને સારું ધ્યાન રાખજે ભાઈ.
કાંઈ વાંધો નહીં, મોજ કે કાંઈ ફોન કરી. ઓ ભાઈ ઓ.
હા યાર, અમારા ઘરે ત્યાં બધા નીકળી જશે. અને હવે હું આવ્યો છું દર્શનબેન ઘરે, એ જો એને બધે સામાન ને બધું ઠેલા બેલા પેક કરી લીધું છે. અને
ચાલો મિત્રો, તમારે કફા વીણવા આવું છે તો હાલો અમારી હારે કફા વીણવા.
તો હવે જાય છે ભાઈ કપા વીણવા. ને એને તે બોલેરો અહીંયા આવી ગયો છે ને બધું એને અત્યારે સામાન બામાન બધું એને બોલેરોમાં લોડિંગ કરવાનું ચાલુ છે. કયું ગામ જવાનું છે?
ધોળા ધોળા.
ધોળા ધોળા.
હા હા, ધોળાથી જવાનું છે ગોરા
ના તું જા ભલે ધોળા પણ કાળો થી નાવાનું છો એ પાછી ગેરંટી.
નો કારો થાવ તને ખબર ન પડે આમાં.
પાકું પાકું.
કાકો ધોળો થઈને આવું દો તું.
ધોળાની અંદર જઈને કાળો થઈને આવી જાય એવું છે ભાઈ. તો જાય છે બધા હવે કપામાં. આવજો. તો તાળું લાગી ગયું છે ભાઈ ઘરને. જો હવે કેમ?
તાળું મારવું એમ ન થતું. હવે ઘેરે કપામાં ને જવું મારે.
હા તો રહી જા, મારે ભેગો રહી જા, મારે ભેગો રહી જા.
હું અહીં રહી જાય. પછી બાપાનો ફોન આવે તો બાપા એટલે જ કહ્યું આગળ એમ કહી દેવાનું.
કહી દેવાનું હવે કાલ નીકળી આ તો મોડું થઈ ગયું એમ.
આજ મોડું થઈ ગયું બાપા, આજ વાર લાગી જાય એમ.
એવું છે બધું કપામાં જવાનું છોકરાને મન નથી થતું ને. બે તમરુક ભાઈ તોડી લીધા, બહુ મીઠા છે ભાઈ. અને દેવાન થતા નહીં કાંઈ
જમરૂક દે આસુ કહો બાદવાન થાય, બાદવાન થાય, બાદવાન થાય હો, બાદવાન થાય.
દેવાન થતા. હે અમુક નો તો
માટલા, એ માટલા મને જમરૂખ આપી દે.
હાલો કપા હું ઉપડો હવે સાના મને તો કાંઈ નહીં, હું તો જાઉં ઘરે.
નથી જવું લે તો જવા દે, હાલી જાય ને એમાંય તને ભૂખ લાગેલી છે ભાઈ.
કારું ને ભાઈ વીડિયો બનાવતો હોય ને ઘરે કારું, કારણ કે કપામાં જાય ને ઘર હાટું થોડીક રીલું બનાવેલી લે લે. તો એકદમ થઈ ગયું હે,
મેરા હક કા મેં સીન લેતા હું.
કાંઈ વાંધો નહીં, એના ઘરનું હતું એટલે બહુ ના ને પણ તો બાકી હે ને
બહુ મીઠા હે જમરૂખ.
કાંઈ વાંધો નહીં. હાલ મૂકી દે, મારે ખાવું છે ઘરે.
હે ખાવા દેવા.
આ હેલો લે, આમ કેટલી ગાડીઓ છે આગળ, ખાલી હાથ ઊંચો કરી તો ઊભી રાખશે હો ભાઈ.
એ માટલા ઉતારા કરી દે
હાલો હાલ ભાઈ મૂકી દે, હાલો હાલો ઘરે જઈએ.
મારો ભાઈ સોય
ભાઈ મારે દર્શનભાઈ કબામાં વ્યાજ આવવાના હે ને તો એને કારના હેને બધે રખડે છે, ગામમાં બધી આટો મારી લીધો અને હવે મને લઈને હેને પાછો જાત પર આવ્યો છે. તો હેને અત્યારે મસ્ત મજાનું તો ભાઈ વાતાવરણ છે ને બધું હરિયાળી ટાઈપનું, તો અહીં બેઠા છે અત્યારે શાંતિથી.
રખડવું પડે.
અને અહીંયા ભાઈ છે ને લોક મેરોના અંદર ને મસ્તનું ગાર્ડન છે, ફૂલ ને એવું બધું વાવેલું છે અંદર. રીલ બિલ ને થોડુંક શૂટ કરી નાખીએ હવે. ભાઈ રીલ બનાવવાની તૈયારી જ કરતા હતા હે ને ભાઈ દર્શનભાઈને ફોન આવી ગયો છે કે જવાનું છે ભાઈ કપામાં. તો ફોન આવી ગયો ને તો રીલ બનાવવાનો કઈ ટાઈમ ન રહ્યો ને સીધા નીકળી જાય, આવ્યા આવ્યા જા એવું છું. તો ભાઈ તો હવે નીકળી જશે ધીમે ધીમે ને ભાઈ રહી ગયા કપામાં.
ઉભા રહો, રોઈ લઉં.
એ તારો ડો પેલા ગાડી એક પીને આવીને ડોઝે નાખી તું તળાવમાં. આ રો એવો લાગે. હાલો તીયા ભાઈ આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ધ્યાન દઈને કપા વીણી દો.
હા હો, હા તમે આવો કપા વીણવા બધાને અને ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો બધાય.
આવજો તીએ. એ બધા નહીં વીણા. કેટલા લાવવાના પૈસા? ઓલી નોટ દેખાડી દો.
એટલા એટલા
નોટ તો ને એને ફાટી ગયેલી ધીડી હે ભાઈ ને અત્યારમાં. અને હા ભાઈ ક્યાં જોયા?
ભાઈને ક્યાંક જોયા છે હો આપણે. શેમાં હોય? મોબાઈલમાં.
એવું છે?
હા.
અત્યારે એને સબસ્ક્રાઈબર મળી ગયા, મને ખબર નહોતી પાછળ ઊભા હે. કયું ગામ?
પાલીતાણા.
પાલીતાણાથી. ઠેક ઠેક. તો ભાઈ બધે છે ને કપામાં વહી ગયા છે. તો ભાઈ જો ખાલી સૂનું સૂનું ઘર થઈ ગયું છે અને ઘરમાં છે ને જો આમ કોઈ તારા હુડ જો આવું થાય કપામાં વ્યા છે ને પછી જો સૂનું સૂનું થઈ ગયા બધે છે ને ખાણિયા બણિયા નાખીને એવું થઈ ગયું છે. અને અમે તો કાંઈ આવતા જતા જ રહી એટલે વાંધો ન આવે, ગમે એ અહીંયા જ હોય ઘણી વખત વિડીયો બનાવવાનું હોય ને એટલે. અને અમારા બેન અદબ વાળીને ઊભા છે. જય માતાજી, કેમ છે?
જય માતાજી. મજા મજા, એકદમ મજા મજા.
સારું છે ને? તો વાંધો નહીં, ઘણા દિવસ પછી આ છે ને બેન બ્લોગમાં આવ્યા છે.
કઈ નહીં, હું કાયમિક આવું છું પણ બ્લોગ કાયમિક નહીં બનતા. હું તો બ્લોગમાં કાયમિક આવું.
હા તો ભાઈ છે ને હમણાં ઘણા ટાઈમથી ને વ્લોગ બનતા નહીં, પણ હવે છે ને ટ્રાય કરીશું કે વ્લોગ બનશે. અને હે ને સોરી હે ને બહુ વ્લોગ ઓછા નાખતો હતો, કારણ કે હમણાં હે ને મકાનનું ને બધું એટલું બધું કામ ને અત્યારે બધું ભેગું થઈ ગયું, સંભાળવા વાળું હું એકલો હતું. ગમે તે આવવા જવાનું હોય તો એ બધું મારે કરવાનું, મકાનનું કામ હોય તો એ મારે, વિડીયોનું ને બધું ભેગું થઈ જાય,
આ નાનું અમથું બચ્ચું છે પણ કામ બહુ મોટા મોટા કરે છે.
એવું બધું છે. મતલબ બધું મારે એકલાને થઈ જાય, બધું વધી જાય એટલે ટાઈમ જ નહોતો મળતો વ્લોગનો ને એવો કાંઈ. તો હવે છે ને ધીમે ધીમે થોડુંક હજી તો કે કામ તો બધે ચાલુ છે, મકાનનું કામ હજી ચાલુ છે, તમને બધાને ખબર છે, પણ કોશિશ કરીશું ફરી વખત કે આપણે પહેલાંની જેમ પાછા ડેઈલી વ્લોગ કરતા રહી. બાકી હાલો પહેલાં ને વિડીયો કમ્પ્લીટ બનાવી નાખીએ. તો વિડીયો બનાવીને આવ્યા છે અત્યારે સીધા ઘરે અને અમારા બેને જો ઓહો
લોઝર ખવા જો ને તે વાળ પકડીને બેઠી.
લોઝર ખોજ્યું તો હું શું કરું?
તો મને નાખો તો આવું જડે નહીં તો આવું તો આમ મારે પકડીને બેસવાનું.
તો ગોતો બીજો લે બીજા નહીં તો હું શું કરું?
ને બીજું મને ગોતી દે, ગોતી દે તો આવું હું પકડીને બેસી રહું.
મારે કાંઈ ગોતવાનું ઓલું નહીં, જાવા દો, જાવ
ગોતી દે. હું તો આગળ આમ અંબુડો વાળી અંબુડો વાળી.
જાવ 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 ગોતો.
મને જાવા
બોલો દેવા મેં જાવા કે ઓ જાગુ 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 કિશન કનૈયા જાગુ નાખ કિશન કનૈયા જાગુ.
જાગો જાગો કનૈયા જાગો. ઉલુલુલુ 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 ઉલુલુલુ.
તો ભાઈ એને જમીન કરીને અમે એને થોડીક વાર અહીંયા બાજુમાં મરણ થઈ ગયું તો ના બેહવા માટે ગયેલા હતા અને પછી પાછા અતુલ ને હારે એને થોડાક મંડપના ગાળા ફિટ કરવા હતા ના ગયેલા હતા. અને અત્યારે એને 10:15 થઈ ગયા છે ને અત્યારે એને વ્લોગનું એન્ડિંગ કરું છું, કારણ કે જે આખો વ્લોગ છે ને એડિટિંગ કરવાનો છે અને ત્યારબાદ અપલોડ કરવાનો છે. તો હજી પાછા એડિટિંગ એવું કરીને તો એડિટિંગમાં હજી પછી અડધી કલાક વહી જાય, અપલોડ કરી તો પાછી અડધી કલાક ને એવું બધું વ્યૂ જાય, થંબનેલ ને બધું બનાવવાનું બાકી છે. તો વિડીયોને કરી છે એન્ડ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા તો મળી છે નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.